યસ, જો હાલો, તો અત્યારે રાતના સાડા બાર થયા છે અને ત્રણ દીથા જાગી છે, ત્રણ દીથા સખત જાગી છે. હજી પંદર દી નથી થયા તો પાછા જો દવાખાને લઈ જાય છે. બધું સારું છે કેવું, પણ છે બહુ મુશ્કેલ છે બધી.
પોતું મેકી દે.
એકલી માને બહુ મુશ્કેલ છે, બહુ તકલીફ છે બધી.
ખમો હું મેકી.
જો અત્યારે ભાગી છે દવાખાને. એક સાદર લઈ લો, શું ઓનલાઈન રિક્ષા આ બાણું દઈ દેજો તમને કહો. અને જો દાદા આવ્યા છે, તમને કહો બાણું દઈ દેજો હો, સીતારામ હો. અને આ લાઇટનો જોતી હોય બંધ કરી દેજો.
મમ્મી, આને ચડિયું નાખી.
આ સડિયું નાખી. હાલો, સંભળાતો કઈ.
કાંઈ નહીં થાય હો મારી દીકરો. તો લઈ જ જો.
હાલો હાલો, એ સીતારામ હો બોસ.
હાલો મમ્મી.
તો અત્યારે સાડા બારે એકે દવાખાને લઈને આ છોકરીને જાય છે.
દર ખેલે આવું થાય ને.
કઈ વાંધો નહીં, થઈ જશે બધું, ભગવાન કરી દેશે. એવું ચિંતા કરી કાંઈ છોકરી ખાતી નથી, પીતી નથી, ચોકલેટ નથી ખાતી, કાંઈ નહીં, કોઈ દી સોને વિના નથી કરતી છોકરી. એમ તો પોતા મેં ક્યાંય થઈ લગી મેં ક્યાં બે ફેર દવા લઈ આવ્યા બે દી પહેલા. હાલે ફોન આવે છે, જો તો ફરીને.
હા, એ રિક્ષાનું કીધું હશે ને એટલે આગળ લઈ જાઓ બેટા,
એ હાલો હાલો
આગળ લઈ જાઓ બેટા. નીચે દબાવો તો ખરી.
હાલ, હા લાલ, હા લે, આ ક્યાં કરવાનું છે આમાં?
અને આ લઈને
હાલો, કાંઈ વાંધો નહીં, જો સારું થઈ જશે.
આગળ થઈ જશે હો. મમ્મા લઈ જાય ને, મમ્મા છે ને, મમ્મા હારે છે ને બેટા, મમ્મા હારે છે હો.
રોઈ તો કાંઈ હલ એનો હલ કોઈ વસ્તુ નથી.
મમ્મા કાંઈ નહીં થવા દે હો.
આ ફોન શરૂ ચાલે તો
હા, એ તો પરીનો રિક્ષા કરી.
અત્યારે જો રાતના સાડા બારે જાય છે એક વાગે, અને જો રિક્ષા આવી ગઈ છે ઓનલાઈન, હાલીને હાલીને જાવી છે. એ મા દીકરીઓ ગાંડાની જેમ ગાંડી હોય ને એની જેમ છોકરી મોટી કરે. માણે એમ કે છોકરી છોકરી, છોકરા કાંઈ મોટા કરવા ને. હાલે પરીનો ફોન આવ્યો છે કે લઈ હાલે તો. હા, પણ લીલી દબાની કઈ દબાની? હાલે ગાડી બોલાવી અને મા દીકરીઓ જો દવાખાને ભાગી છે ને એ રોવા માણી, રોવાનું થોડું હોય. ભગવાનની દયાથી આયા બધું જો મળી રહેશે. પોતા મેકતા મેકતા જ આવી છે અત્યારે. અને ઓનલાઈન આવે ને એ ગાડી બોલાવી લીધી છે, તો ભગવાનની દયાથી સારું છે. તો અત્યારે આપણને વાહન વસ્તુ મળી જાય છે, નકર ગામડું ગામ હોય તો આપણે હેરાન થઈ જાય. પણ હવે રોવાનું નથી, મોટી તો કરવાની છે, એમાં તો કાંઈ ના નથી, ગમે એમ કરી નથી. રોયે કોઈ વસ્તુનો હલ નથી બેન, ભગવાન હોય હવ ના બધું, કોઈ વસ્તુનો અંત નથી એમાં, કઈ રોયે મેળ ન આવે, બરાબર ને ભાઈ? એમ હજી ભાઈ ત્રણ ચાર દી નથી છે ને તો પાછી દવાખાને દાખલ કરવી પડે.
તો આટલા બધા દૂર શું કરવા જાઓ છો?
પણ એ દવાખાના સિવાય સારું જ નથી થતું ભાઈ એને.
એવું છે.
હા, એ દવાખાના સિવાય સારું જ નથી થતું એને.
અને સારામાં સારા ચિલ્ડ્રન હોસ્પિટલ છે, અહીંયા રહેવા જ અહીંયા.
હા હા, એ આ દવાખાને એ મારા ગામના છે ને, તો એનાથી એને સારું થઈ જાય. ભાવનગરના રહ્યા ને, અને એનાથી એને રાગે પડી ગયું છે.
એને પહેલેથી અહીંથી ને સુરતમાં.
આવ્યો ને ત્યારથી એને
હમ હમ
એની ત્યાંથી વીઆઈપી સર્કલથી, નકર તો આપણને ખ્યાલ છે ભાઈ.
એક દવા લેવી.
પણ બે દી પહેલા દવા લઈ આવ્યા હતા, પણ કાંઈ સારો મેળ જ ન આવ્યો કાંઈ. અને કાલે હવારો હવારી બિચારી છોકરી જાગી, હેરાન થઈ ગઈ અંદર કેટલી થી.
રિપોર્ટમાં શું આવ્યું?
હે, રિપોર્ટમાં કાંઈ નહીં, તાવ જ છે.
તાવ પણ મેલેરિયા છે, ડેન્ગ્યુ છે,
હવે એટલે એ રિપોર્ટ તો હજી પંદર દી પહેલા કર્યો તો એ કાંઈ નહોતું, તો ઇન્ફેક્શન કીધું હતું.
એવું થોડી હોય.
ઈ કાગળિયું લીધું મમ્મી?
હા, લીધું ને કાગળિયું. હાલે, પરીનો ફોન આવે છે.
હા.
જો બાટલો ચડાવવાનો ને બટા, અત્યારે સારું થઈ જાય. જો કપ થઈ ગયું.
અમ્માને કાંઈ ન થાય, કાંઈ ન થાય. આપણે આરતી કરી દેવાની છે ને મારી દીકરાને.
જો હું લઈ આવીને બા લઈ ગયા ને સેન્ડલ હો.
કાંઈ ન થાય મારી દીકરા, નહીં થાય, કાંઈ નહીં થાય.
જો સારું થઈ જશે.
મારે ચક્કર, મારા દીકરાને કાંઈ ના થાય.
આયા સિવાય ક્યાંય સારું નથી થતું પાછું અમારે. અમારે દેવીશાના આયા સિવાય ક્યાંય સારું નથી થતું.
મારા દીકરાને હાલા કરાવ, મારા દીકરાને હાલા કરાવું.
ગમે એના દવાખાને લઈ જાય,
હા
દોઢ બે વાગ્યા હાલા કરાવે. જો એમાં કેટલી ખોટની વાલી છે એની લાડુ.
હાલા,
જો જો,
મારી દેવી બેન છે.
હા, કઈ બાજુ લઈ જવાની દીદી?
હા,
અહીંયા જનરલમાં પેલો બેડ.
હા, પેલા અમને ઓલ પર રાખો ને બાથરૂમ પાસે કરતો.
બે
હમણાં જો હાવ સારું પોતું લઈ લ્યો. હવે પોતું લઈ લે હકું ઘડીક વાર.
હમણાં
હમણાં જો હાવ સારું થઈ જાય લાડુ. હમણાં તે દિન જેમ સારું તરત જ.
આપણે હાર પૂરવાનું છે ને,
જય માતાજી. જો
તો ઉધરસ આવે છે ને મારા દીકરાને?
એકદમ સફેદ બતાવી શકું. રોવાનું નહીં, દર ફેર એવું થાય છે ગણપતિ દાદાની જેમ. જો સારું થઈ જાય. જો
ચૂપ ચૂપ.
જો તને ઓછો રાખવાનો પંખો જો બંધ કર્યો, બરોબર જ છે. ઓછો કરવાનો ને,
બસ ચાલુ કરી દે.
કાંઈ વાંધો નહીં. મેં તને કીધું કાલે સુભાષ નહોતી લીધું, જોયું પોતું. જો સારું થઈ જાય દીકા, રોવાનું નહીં છે જઈ ત્યાં. તો માસી બધું કરે છે.
એમ રાખવું પડશે.
નહીં નહીં, ઓક્સિજન લેતો જ નથી બરાબર.
હે,
ઓક્સિજન બરાબર લેતો જ નથી એ જોવાનું છે.
હું થયું? હું કેસ
કફ બહુ છે ને એને વધારે છાતીમાં, તો ઓક્સિજન બરાબર લેતો નથી તે જોવાનું.
કપ બહુ છે એટલે. હા, તે વાંધો નહીં.
કરવાનું વાંધો.
હા, ચાલુ તો.
એ શું છે?
ઓક્સિજન બરાબર લે છે કે નહીં એમ?
હા, એ તો બરોબર જ છે, એ તો જાણવું જ પડે ને.
કાલનો હા લીધો. જો સારું થઈ જાય બેટા, એ એટલે જ લાવી છે, સારું થવા હવે બેટા, સારું થઈ જાય. જો હમણાં માસી હારા કરીને રજા આપી દે છે કાલ.
માસી યાર, આપણે બોલવું જ નથી.
માસી બિચારા સારું કરે, શું કરે? જો
કઈ નથી કરતી જોજે, કઈ નહીં થાય એનાથી.
કઈ નહીં.
સારું કરે છે બેટા, જો સારું કરે છે પગમાં. હા,
તારે ડોક્ટર બનવાનું છે તું કે.
બસ તું રો તો એવું થોડું હાલે. લે લાડુને તો સરસ કર્યું બધું. ઓક્સિજન ન આવે બેટા, કરવું પડે ને તને, હે દીકા?
બરાબર આવે.
બરાબર જ આવે લે, હમણાં સારું થઈ જશે.
કેટલું હોય તો બરાબર.
ફિફ્ટી સેવન થી ઉપર રહે ત્યારે બરાબર.
એની નીચે ન થવાનું, ખબર છે ને પાછું તને?
હા હા ખબર.
ખબર જ હોય ને હકુ એને થોડી.
અમે તો રોજે ચેક કરીએ બધાને. આ છોકરીને બી તો ચેક કરેલું, રોજે જ ચેક કરીએ બધાને.
એકસો સિત્તેર ઉપર હોવું જોઈએ.
અત્યારે કેટલું છે?
આ ઓક્સિજન બતાવતું છે, બરાબર છે, ઓક્સિજન બરાબર લેતી છે. હાર્ટ રેટ બી બરાબર છે, પણ થોડી થરતી છે ને, રડતી છે ને, એટલા માટે થોડાક વધેલા છે, પણ નોર્મલ થઈ જશે.
બરાબર લેશે, એને રાહત થઈ જાય અત્યારે. હું જે શરદીનો કફ ભરાઈ જાય છે ને ખોટે ખોટો, એટલે બરોબર છે ને દીદી? જો બરોબર છે, માસી સારું કરી દો બેટા, જો સારું કરી દો બેટા. જો બધાને સારું થઈ જાય ને એટલે તરત સુઈ જ જવાનું. જો બધા હોતા ને
રૂમાલ પકડી રાખો તો સારું થઈ જાય. પછી આપણને ઉધરસ ન આવે ને,
ઉધરસ જ બંધ કરવાની છે બેટા.
એટલે આ લેવું પડે આપણે.
બિચારી કોઈ દી ચોકલેટ ખાધી હતું તને પછી
મને એ થાય કોઈ દી ચોકલેટ ન માગે, કાંઈ ન માગે તો બિચારી આવે.
છોકરી કેટલી ડાય છે બોલ, કેટલી સમજણ ડાય છે. એને નથી કહેતા કે અત્યારે પાપી પોરણ ધર્મે ધક્કો છે. ભાઈ એ સોડી બિચારી સારું કરીને એને દખશે.
હું એને મારીશ હો, હું બધાને મારી નાખીશ, ટીપી નાખીશ બસ.
જો બેટા ઉતરો સોડી એમ ન કે ખીચડી સિવાય કાંઈ ન કે, સાનું રહી જાવ બેટા. હવે તો બાવ નાનું એવું છે સામે. જો તો દીદી ત્યાં છે
થોડી વાર, આ કેટલી વાર લેવાનો છે?
એ પૂરું થઈ જાય ત્યાં લગી હોય ઘડીક વાર ખમી, એટલે હમણાં છે ને ઘડીક વાર નીંદર આવી જાય અને કાલે આખી રાત સવારે સવારે જાગી આરામ થઈ જાય એને.
તો સારું થઈ જાય બેટા. એ નહીં માસી હવે સારું કરી દેશે બેટા, સારું કરી દેજો. જા દીદી જાગી ગઈ, રોતી નહીં. જો સા દીદી જાગી ગઈ છે, જો એને મજા નથી, જો રોવાની. આ દીદી જો જાગી ગઈ છે, તારી ફેન જો જાગી ગઈ, ખુશી જેવી જો. એમ કે તું હોમાં બધાની પ્રોબ્લેમ હોય ત્યારે મહિનો હોય ને હોય કાંઈક તો બોલામાં તો બોલ.
શું બોલો, મને આમ ચિંતા થવા મળે એની.
ચિંતા શું કરવાની હોય એમાં? થોડી ચિંતા કરવાની.
કાંઈ ન થાય ને મારા દીકરા?
હમ
હે, કાંઈ ન થાય, મમ્મા છે ને.
મમ્મા તો બેઠી છે, બા બેઠો છે હાજરો હાજર.
શું બોલું મને બોલવાનું કઈ મન થવું જોઈએ ને.
હે એવું કાંઈ ન હોય, હાલાત કરે સંસારની અંદર બધું સુખ દુઃખ આવ્યા જ કરે.
બોલવાનું મન
છોકરી છોકરી હાલાત કરશે, એમાંથી પાર ઉતરી તાર થઈ જશે બધું સારું.
કેટલો ટાઈમ એમ આમ આમ કેટલો ટાઈમ.
એમનો મોઢે રહેવા દે ને બેન, આ મોઢામાં જાય ને બટા સારું.
એ આમ ઊંચું રાખું ને તો ઓલું નથી નીકળતું.
એ તો એટલે એનો ધુવાડો જાય ને, નહીં એ અંદર જાય છે ને ધુવાડો તો સારું રહેશે.
જો આમ કરું ને તો ન નીકળે, આમ રાખું ને તો જ નીકળે જો. હા, પણ એટલે જ આમ રાખું છું.
હમણાં સારું થઈ જાય રે. એ ભલે ને અંદર જવા દેવાનું એને. દરેક વસ્તુ માણસ દવાખાનું પૂછીને ન આવે કોઈ પણ માણસને, સમજાણું હતું? ભગવાન પાસે પ્રાર્થના કરવાની સારું થઈ જાય બધાને.
હે શું કહો?
ભગવાન પાસે પ્રાર્થના કરવાની હવને સારું થઈ જાય હવને. બાકી મને થઈ જાય ને તો ગમે, તને થઈ જાય ગમે, પણ આ છોકરી હેરાન થાય ને નથી ગમતું.
એમ થઈ જાય છે તો આમ
પણ શું કરવાનું?
ટીપી નાખું જઈને એના બાપાને આમ.
આમ થઈ જાવ તને એમ તારું થઈ જાય છે, પણ તારે એવું થોડું કરે,
મને એમ થાય કે એના બાપને જઈને હું આમ ટીપી આવું.
એવું થોડું હોય કે તારે થોડું મરી જવાય છે એમાં, તારે થોડું એમાં મરી જવાય છે કઈ.
મરી જવાની વાત નથી, પણ માણસ હિંમત હારી જાય ને પછી આવી.
તો હિંમત કાંઈ હારવાની ન હોય એમાં. આ મહિનામાં ત્રણ ફેરી બોલ,
કેટલા વાગે તો રાતે બે વાગે ભાગવું પડે, મહિનામાં ત્રણ ત્રણ વાર દાખલ કરવી પડે.
શું કરવાનું છોકરીને?
છે કોઈને કાંઈ ઉપાધિ ને મોટા ઉપાડે મારી છોકરી મારી છોકરી કરવી કારણ વગરની.
હમ કીધે કાંઈ થોડી બેન વસ્તુ થાય. આ કાંઈ નાની માની ખેલ થોડા છોકરી મોટી કરવી તો થઈ જાય બેટા સારું.
કાંઈ નહીં થાય હો, મમ્મા છે ને, મમ્મા મમ્મા પપ્પા ક્યાં છે? મમ્મા પપ્પા.
હમ ક્યાં છે? જો તને જો
હા, તો પછી દે તાળી. હા, મમ્મા પપ્પા ક્યાં છે?
કેટલી છોકરી હિંમતવાળી જો જો પછી હું તાર જરૂર છે
હા, તું મને મેકીને નહીં જા ને? તું મને મેકીને નહીં જા ને?
નહીં, તું જાશો તે તને જાય મેં કીધું.
તું મને મેકી તમે વચ્ચે બોલો માં, અમારી બેની વચ્ચે તમે બોલો માં.
હું તો વઢી ડોક્ટરને તો વઢી આવી જાય, ઓલા બેનને તો વઢી આવી.
વચ્ચે નહીં બોલતા અમારી બે.
હા હાલો બોલો, વાતો કરો બે.
અમે બે વાતો કરીએ તો આપણે બે વાતો કરવાની ને. તારે કાલે સ્કૂલે જવાનું છે ને?
તરફેર બતાવવાનું જ આવે છે.
હે, નથી ને સ્કૂલે?
તને કહું.
પછી તું કેટલા એવોર્ડ લાવી હતી તો કેમ?
હાલો હાલો.
એક કે બે? બે એવોર્ડ લાવી હતી ને તું? હા, તારે બતાવવાનો છે ને?
હમણાં હારી થઈ જશે એક દીની અંદર તો.
રોવાનું નહીં, મારો સ્ટ્રોંગ દીકરો.
એવડ તો લેસ દીકા તું.
આમ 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 કેમ તો આમ સ્ટ્રોંગ ને, આમ સ્ટ્રોંગ દીકો છે ને તું, આમ બસ આમ.
કે તો બસ એમ કરવાની એમ.
આમ જીગર વાળો, આમ તાકાત કેમ કરાય આમ? તું મને કાલ નહોતી કહેતી કે મમ્મા આમ તાકાત કરવાની?
સ્ટ્રોંગ આમ કેતી નહોતી.
કેમ કરવાની તાકાત કે તો? તાકાત કેમ કરવાની તું મને કે તો? આમ કરવાની ને આમ?
એ હમણાં સારું થઈ જશે.
આમ કરવાની ને કેમ કરવાની તાકાત કે તો? આમ આમ આ આમ બતાય તો આમ આમ તાકાત કરવાની. દેખાય તો મમ્માને કેમ તાકાત કરવાની?
સારું થઈ જાય દીકા, તું કેટલી હિંમત વાળી છો. કેટલો ડાયો છોકરો છે, કોઈ દી ચોકલેટ ન ખાય, કાંઈ ન ખાય, સાઈસ ન પીવે, દહીં ન ખાય.
તું મારો સ્ટ્રોંગ દીકરો છે ને. પગ દાબો.
દાબી દે. હમણાં એને ઊંઘ આવી જશે હકો ઘડીક વાર બાટલો.
હોય ને એ આવું ન કરે.
ચાલ, આ દીદી હુતી છે ને, જો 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 દીદીને ઓઢવું છે, જો ઊભી રે બેટા. દીદી હુતી ને, જો ઓઢવું જો દીદી.
બહુ ખરાબ.
હે,
કપ બહુ.
બધાને એવું છે આ વાતાવરણ, આ ભાદરવો મહિનો છે ને.
બે બે દિવસથી આમ એક ધારું ઉજાગરા બોલ.
અરે કાલ તો હુવારો સાત વાગી ગયા હતા કાલ તો સવારના.
હું જાગું છું, તમે હું
હા, એ તમે ઘડીક વાર કાંઈ વાંધો નહીં. ઓલા બેનના માડું મેકી દીધું ને તમે, પડે નહીં, હુઈ જાવ તમે, હું જાગું છું. આ દવાખાને કેવું છે, હુઈ જાવ તમે તાર વારા ફરતી એવું.